Sabarkantha જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તલોદ અને પ્રાંતિજ તાલુકાના સૌથી વધુ વરસાદ પડ્યો, જેના કારણે મગફળી અને શાકભાજીના ચોમાસુ પાકોને મોટું નુકસાન થયું. બે વખત મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું, પરંતુ વધુ પડતા વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો. વીઘે ત્રીસથી ચાળીસ હજાર રૂપિયાના ખર્ચે કરેલું વાવેતર નિષ્ફળ જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેડૂતોની માંગ છે કે સરકાર યોગ્ય સર્વે કરી નુકસાનની ભરપાઈ કરે, જેથી તેમને આર્થિક રાહત મળી રહે.
તો શરૂઆતમાં વરસાદના કારણે કારેલીમાં ફ્લાવરિંગ આવ્યું નહીં, એટલે એમાં પણ ઉત્પાદન મળ્યું નહીં. મરચીમાં એ જ વસ્તુ થઈ અને આ છેલ્લા બે ચાર દિવસમાં વરસાદ વધારે પડ્યો અને વધારે વરસાદના કારણે કારેલીના મોડવા પડી ગયા, મરચીના છોડ આડા પડી ગયા, એટલે ઘણું બધું નુકસાન છે. એટલે અમારે સરકારને રજૂઆત એવી કે બને ત્યાં સુધી તાત્કાલિકના ધોરણે સરકાર જો એની સર્વે કરે અને એના સર્વેના માણસો મોકલીને જોવો તો હાલ ચોક્કસ પરિસ્થિતિની ખબર પડે.
ખેડૂતોએ પવન સાથે વરસાદ જે પડ્યો છે, નુકસાન બહુ લગભગ એંસી ટકા જેવું નુકસાન છે અને શાકભાજી ટોટલી નિષ્ફળ છે અત્યારે. અને લગભગ સર જિંદગીમાં પહેલી વખત આવો વરસાદ પડ્યો છે, ત્રીસ દિવસ સલંગ. ખેડૂતો પૂરું વાવેતર કરી નાખ્યા, જેને વાવેતર કરે એ લોકોને ફેરથી વાવેતર કરવાની પરિસ્થિતિ પેલી હતી.